તો ખાવાનું તે નહીં આલ્યું, બરોબર છે? કાલ હું કઈ ગયો તો કે ખાવાનું બનાવી રાખજે, તે બનાવી. ઓમાય લે તો જો છોકરા
શું છે?
પૈસા લાય, મારા જોવું છે.
પૈસા નહીં કશું એ. આજ તો કોમી ગયો, આજ નહીં કોમી ગયો હજુ.
નહીં કેમ નહીં? મારા પૈસા જોવું એટલે જોવું, તું પૈસા આલ દે, મારે જોવું, મારે જાવું.
પણ ના હોય ચોથી લાવું,
એટલે મારે પીવા પીવા જાવું છે, મારા પૈસા લાય તું ગમે તે કર.
પૈસા નહીં ગમે તો ચોથી લાવું. ગમે તો સારું રાખ્યું નહીં ચોથી લાવવાના.
જો હારું તાર પૈસા હાલવા જ નહીં હાલવા, હાલવા જ નહીં હાલવા જ નહીં હાલવા પૈસા.
ના પણ નહીં,
કશો વાંધો નહીં, હું ઘરમાં દોણા પડ્યા વેચી મારીને હું પીવા જાય એટલે જાય, બરોબર?
પણ હવે એટલા પડ્યા રહેવા દો કી,
નહીં મારા પૈસા પીવા જોવો એટલે જોવો જ, ગમે તે થાય.
રહેવા દો તમે. એ તું
મારા પીવા જોવો એટલે જોવો.
એ રહેવા દો કી, પણ મેલો કી મેલો તઈ મેલો
તું બંધ થઈ જા, તને ના ખબર પડે. બંધ થઈ જા,
મેલો
જવા દે. હવે પીવા જોવો એટલે જોવા.
આ મેલો મેલો કી તો લઈને હેડ્યા આટલા જ છે હવે.
થોડા એટલા કરજે તો તારે જોવાનું બધું.
પછી આઈને ખાઓ. રહેવા દો, રહેવા દેજો, રહેવા દેજો. કઈ ના મોનતા
એટલે તું છોડ ના, રવા દે. હું આજ વેચીને પી જ જાય બધું. ના બાના હોમો થાય છે દુખી. ઘણો ઘણો મામા એને મોટા કર્યા હોય એમ.
有人。
વેચી મારો સાથ બધા પીને આવું ફૂલ, પછી એની વાત.
એટલા હતા એ લઈ ગયા. હવે શું રાખ્યું છે શિખર કર્મ? કંટાળી ગયો છું હવે અહીંયા નાથી તો. હા તો મોત મળી જાય થારું. હું ખાવાનું ઘરમાં હોય તો ખાવાનું કે એ તો હેડે હવે લઈને આવશી પીન ફૂલ થઈને ભાઈ ખાવાનું માગશી. ચોથી લાવવું મારે કશું નહીં. આજ તો હું રોધું.
ઓય એ જેઠા બોરો બોરે ઓય બસ ઓય યાર, આજ તો મેળ પાડી દીધો પીવાનો હે. શું કહેવાય, આ ઘઉં વેચી અને આજ પી જવાનું. જો તને કીધું આપડે પડેલિયા પકડ તો ખરા, મને તો મફત હું પાવું તોય મજૂરી તો કરવાની નહીં.
વાત તો કરે.
ઓમ જવાનું ઓમ જવાનું.
ઓમ ગોમ આ તો હું ખેતરમાં જાતો હતો.
હારે પાવું હરખો હેડ લ્યા,
એવું છે જોડે.
ખેલ ના કર તું. તું તો કશું લાવતો નહીં, મારે તને કાયમ પાવું પડે.
નહીં, સાયકલ લઈને આવ્યો.
સાયકલ તો તું લઈને આવી જ છે કે કશું વેચવા માટે લાવે છે. કાલે મેં બેડું વેચી માર્યું, આજ ઘઉં વેચ્યા.
ખરા તો તો તમે લાવવું પડે.
આ તો હવે તું ભાઈ બનશે એટલે હું તને પાવું છું, નકર બીજો હોય તો. મન પાયો રે મધરો દારૂડો મેક, એ મન જેઠિયાએ ઘઉં વેકાયા રે મધરો દારૂ.
પાયો રે મધરો ના ત્યાં વધારે થઈ ગયું લાગે. એ હે
અલ્યા તું તો માણસ કે કોણ છે એ મૂર્ખા?
એટલે હાદર છે ને
એટલે હું તો ગાયન ગામ પડ્યો એટલે તારા પડતો કરવાનો એમ.
લા બ્રેક નહીં આવતી.
બ્રેકો રાખો ગેરેજમાં હળગાય કે તારે સાયકલ કાયમ લઈને હેડે આવી હતી.
ગેડો ગેડો લા બ્રેક નહીં આવતી.
બરે
પકડ. અલ્યા વડ મળી પડી.
બરે આ ટાયર હારી ઉભો રે પડા દે, અરે ટાયર પડા દે તું.
અલ્યા ટાયર, અલ્યા ટાયર તો પડાયેલું જ છે.
એ મને પીલો લ્યા ભરે તું.
છોડ દે તું, છોડ દે.
હવે આ હેડ હા
બે જા તું.
બોરે
હેડા છે વધારે મારી બેટી પીડમાં હેડા છે.
દા દે હેડ. ચમ હેડતી નહીં લ્યા એ દવા દે કી દવા દે.
તાર તો ફરે છે તાણ.
ટાયર ફર એટલે આ સ્ટેન્ડ કર્યું લ્યા એ ડફોર બુરખા જવા દે હવે હેડ.
અલ્યા તારી લે ધોરણ હેડા નહીં સલાહ
નહીં ચલાવે હેડ. એટલે આ રમતું ને બધા રે આ હીરા હોમા થાય બરોબર. જેઠા ઓમાય ઓમાય ભાઈ,
આવે.
આ રમતું રહ્યો કોઈ એલફેલ માણસ છે નહીં બરોબર.
હમ બરોબર.
ગોમમાં નીકળે એટલે ભલ ભલા શેટા હેડે આપણાથી, અને અમુક માણસો આપણને મારવાની ધમકી આલે બરોબર.
હમ સાચી વાત છે. બરોબર.
આ બંકા હમું કોઈ પડ્યું નહીં તો પડવાનું નહીં. હેડો સાયકલ તારો બા લે હે,
એ તો નહીં યાદ રહે.
હેડ પડતો ના કરતો, નકે દોણા વેચે મારું પૂરું તું નહીં કરી કી.
હમ એટલે પાઈ નવાઈ નહીં કરી કોઈ.
ઓય તારા મનમાં તું શું સમજે એટલે એ
લે તારી,
એટલે તારા આ ખેલ કરવાના એમ?
લે મને રસ્તો ના દેખાણો.
ભરા અરે ઉકેડો કહેવાય, અને તે મને ઉકેડામાં પાડ્યો છે ને, એટલે કાલથી તું મારા હારે આવવાનું બંધ તારું, બરોબર?
અને હમ એમ
એટલે તું આવી રીતના મારા હંગાત તું છેતરપિંડીઓ કરે. આ બાપુ હમું તું,
બરાબર.
બાપુ હમું તું આ બધા ખેલ કરે પાવા બાપુ, એટલે ઉભો નહીં કરવાનો તારે.
બધા બના કરતા સાકલ
એમ નહીં, એટલે આ લુગડા તે બગાડ્યા તારો બા તું હે.
છોકરો નહીં તારા ધોઈ નાખશે.
સારું હેડ. આ બાપુનો વાડામાં કોઈ પેઠું નહીં કે પહેવાનું નહીં, બરોબર? બંકાના વાડામાં
વધારે થઈ ગયું છે.
અરે મારો ખાટલો નહીં, બાપુનો ખાટલો તો અલગ જ હોય.
જઈશ મેલીએ ખાવા તો લાય.
ખાવાનું બનાવે ઘર ખાય તું પૂછ્યું ખાવાનું લાય લે, એ કર મુઢા લા ખાવાનું
તો ટકા પાડે.
શું છે?
ખાવાનું
ખાવાનું નહીં
ચમ એટલે નહીં, એટલે તારા બા હમું બોલવાનું એમ?
તો ચોથી લાવવા ઘઉં હતા એ લઈ ગયા.
એ ગમે તે કર, મારે ખાવાનું જોવો ના ઓના માટે ખાવાનું જો મારે હેડ
નહીં ઘરમાં કશું. શું લાવું?
શેરો બને છે,
શીરો બનાવી દો, મારો ભાઈ બનાવ્યો છે, પૈસા નહીં એટલે તું મારા
પૈસા લેતા આવજો, બધું લેતા આવો,
શેરો
હોમું
સામાન લેતા આવો.
બને તે
ચમ બોલે છે, તું હોમું ચમ બોલે છે એટલે
પણ હવે બહુ થઈ ગયો, વધી ગયું હોય, કંટાળી ગયો હું.
હા, એટલે મારા તો અમે હું કાયમ વધી જ ગયેલો છું, બરોબર? આ વાઘના હોમું કોઈ પડ્યું નહીં, પડવાનું નહીં. તું શેનો પડે, તું શેનો પડે ઉભો રહે. તારે ખાવાનું બનાવું કે નહીં બનાવું?
બે બીજી થોડી,
નહીં પણ કશું હોય તો,
ખાવાનું બનાવું કે નહીં બનાવું?
આ તો બે બીજી થોડી, બીજી બે થોડી
તારે તું સાઈડ પર એટલે ને તારા ખાવાનું બનાવું કે નહીં બનાવું?
હોય તો
બનાવવાનું કે નહીં બનાવવાનું ખાવાનું?
પણ હોય તો બનાવું કે
ગમે તે કર, મારે ખાવાનું જોવે, નકર તારા પતિ યાદ હરખા ને રે, તારા હરખા ને રે.
તાર તમારે તૂટી જાય.
હા,
બીજી એક થોડી,
નહીં કોઈ.
હાલ નાલ ઘરમાં જાય, તને છોડે છે.
બીજી થોડી, બીજી થોડી.
તારા વચમાં તારા વચમાં નહીં બોલવાનું, નકર ખાવાનું લા હેડ.
અને મને
હવે દારૂડિયાનો ત્રાસ વધી ગયો હોય, કશું કર્મ છે નહીં, ખાવા માગશી. હવે તો ગાડી પરીને જ મરી જવું પડશે. હવે કંટાળી ગયો છું. હવે ગાડી કોઈ આવતી નહીં, આવે તો પડીને મરી જ જવું છે, જીવવું જ નહીં. ખબર પડે એ નહીં.
કંટાળી ગયો હું. કોમે કોમ કરી કરીને પૈસા અહીંયા નાલવાના, હીરા પી જાય, ઘરમાં કશું લાવી ના. રોધવાનું શું શું રોધવાનું?
છોકરા બેઠો એટલે અને એકલા શું વાતો કરે છે? શું થયું?
આ તો મારા બાપની તમને ખબર જ હશે.
બધી ખબર આખા ગામમાં કોઈ હાથ રાખતું
તો એને મરવા આવ્યો કંટાળીને હવે.
નહીં. એવું ના કરાય, આવું ના કરાય છોકરા.
આ જોજો ચેવો માર્યો મને.
જોયે જોયે બધું ખબર પડે. એવું તો ના પગલું ભરાય. તો હું તારા બાપને તો હું કઈ કઈ થાય જીર્યો કે કીધું લે તું ઝાપી દા, સુધરી દા, સુધરી. હવે
અને બધું હું કમાઈ કમાઈને પૈસા લાવું ને એ લઈ જઈને પી જઈને કૌવે, આજ તો કૌવે વેચી માર્યા.
ખબર છે તારા બાપને મને નહીં ખબર. બધું ખાવા પેલો રહ્યો ને જીતી બે ભેગા ભેગા ચોવીસ કલાક હોય.
એ અત્યારે પીને આયા મને માર્યો એટલે હું ખમી નાખ્યો, એટલે હું આવ્યો છું હવે મરવા કંટાળી.
કરવું નહીં તો હું રસ્તો બધો કાઢું હેઠ. હું બધો રસ્તો કાઢું તો તું તાર હું કહું ને એમ તાર કરવાનું હોય. હાલ તો મારા ઘેર તાર ચો જ આવું નહીં.
તમારે કોક કરવું પડશે, નકર હું જીવવાનું નહીં.
એ તો હું કોઈ કરવા ને કશું કરવા તારા કશું કરવું નહીં તો હું કરું એ જે કરું એ રસ્તો કાઢું. તું તાર મારા ઘેર હે તો ચિંતા કર્યા વગર મારા ઘેર રહેજે તું તાર. તાર ચો જવાની જરૂર નહીં. જા તું તાર મારા ઘેર બે હોય રે, હું આમ ગમની આવે જતા.
કાલ તો ખાલી હતો ને હતો ને એટલે હું કશું બોલ્યો ને તો આજ તો ધોકો લઈને આવ્યો. આજ તો પાડી જ દેવા હે. કાલ તો છોકરાને શરમે નતો બોલ્યો, આજ તો પાડ્યા કરનારો.
એટલે એ હોમતાજી ચો એકલા એકલા વાતો કરતા કે હેડ્યા ખોટું લઈને કના કના પરોઠવા હેડ્યા.
આ રમતુજી નીકળ જઉં છું. કાલ હું રમતુજીને એના છોકરા હંગાત ગોતવા ગયો ને એટલે મારા ઉપર હાથ ઉપાડી ગયા.
એટલે એ દારૂડિયા વધે ના કરાય, આબરૂ ખો તમે ખોટા દારૂડિયા મારીને તમારી આબરૂ ખો છો તમે. અને ઘડી ઘડી શું આબરૂ ખોવાને જો છો ઈ
ના, આપણે હંગાત ગયા હોય તો આપણા ઉપર થોડો હાથ ઉપડાય એમ એમ
એવું ના કરાય. તો એવું કરવાનું, હાપે ના મરે ને લાકડી ના ભાઈ, એવું કરવાનું છે આપણે.
તો શું કરશો? આ સુધરે એમ તો નહીં બે જણા.
મૂકો એટલું કરવાનું તમારે, મૂકો એટલું કરવાનું છે.
એવું એમ ને?
હા
અરે કશો વાંધો નહીં, હું જઈને કહી દઉં એટલું. હડો.
સારું કહી દેજો તમે તારે. શું કહો આમ
હા રે, એ તો હું કહી દઉં, તમારે કહેવું નહીં પડે.
તમારે છોકરો ભેગો છે એટલે તમે તમારી રીતે તમે કીધું કમ્પ્લીટ કહી દેજો. કીધું તમે જોડો.
હા, એ તો હું કહી દઉં. હડો. આજે મને ભણાવ્યું જ છે સારું, બરોબર ભણાવ્યું છે. હવે કહેવું તો પડશે જ. જો કેવા ઊંઝાઈ લે હેરા, જો કઈ. ઓય
બોલો સાહેબ,
ઓય, ઉઠકી ઉઠ ઉઠકી ઉઠ, કેમ ખબર પડતી નહીં શું?
યા શું છે?
કોણ છે?
હા
તમે આવા પડ્યા છો આમ લોબા થઈને પણ.
તારી
મમતાજી આવો.
આવરા બેહો.
ઓહો, અચાણી શીશા વળી આવું બધું આવડે આવું?
ચમ ના આવડે તો
અને મોસાની ઈ લઈને ચેમ ફરો છો?
આ બે કૂતરા અડકા છે ને મોટા મોટા કૈડા, ઈયન માટે લઈને ફરું છું, પાડવા ના એવું હોય.
એવું છે એમ? અરે મારા બેટો આપણી વાત નહીં કરતો,
અમે આપણે તો કેવું વળી ગામમાં તાણ બધા આપણી જ વાતો કરતા હોય ધ્યાન દોવો તાણી.
મને તો એવું જ લાગે. તો જેમ આટલા લોબા થયા,
એક થોડું કોમ પડ્યું તો એટલા આવ્યો તો આટલે.
એવું શું કોમ પડ્યું તમારે?
વળી અમાર વળી શું કોમ પડે? અમે તો કેવા માણસો, અમે ચો હારા માણસો છે.
અમે તમે કોઈ કોમના તો નહીં પણ આપવું પડ્યું એટલે.
હવે મશ્કરીઓ કર્યા વાળા રવા દ્યો.
કેવા છે કો હવે
છોકરો ચો હે?
છોકરો તો હશે ઘરમાં.
એમ છોકરાને કેટલો ત્રાસ આલો તમે? એમ તો
હું ચો ત્રાસ આલો? હું કને ત્રાસ આલ્યો?
તમે ત્રાસ આલે છે તાણી છોકરો એટલે હદે પહોંચ્યો હશે ને, ખબર જ નહીં.
ચોકણ જો? ના
પેલા ઘરમાં જોતા હો છોકરો છે કે નહીં, પછી કહું તો તમને.
તો જોતા હડો ફટાફટ ઉભા થઈને.
જોતા હોય એટલે ઊંઝો હશે ઘરમાં.
હવે ઊંઝો છે, જોતા હોય તો ઊંઝો જ છે,
મારું ઘરમાં તો નહીં લે છોકરો તો.
ખબર હશે ને ચો જોઈ કે આખો દાડી પીન હુઈ જ રહ્યો છો
ના મને નહીં ખબર હોય છોકરો ચો જો કોમે ગયો હશે.
તમે. છોકરાને કેટલો ત્રાસ આવે છે, છોકરો એટલી હદે ગયો છે, વિચાર કરો હડો તમે.
પણ પૂરી વાત તો કરો ભલા આદમી મારા.
વાત શું છે એમ તો કો.
એટલે નમાર મૂડો, તમારા છોકરાને એક્સિડન્ટ થયું છે ને તે દવાખાનામાં પડ્યો છે,
હા હા
એ હે
ખબર જ નહીં શું હોય, પીન પડ્યા જ રહેવાનું છે.
ના
તો આમાં તો કોઈ ખબર જ નહીં.
આ તારા કારણે તારા કારણે તું હોય આઈ આઈને બેસતો ને મારા આ બધું તેમાં થયું બધું હોય તારા કારણે.
તે મારા કારણે જો એ થયું.
એ તો તાણે હોર
આ તો મારા બધા મારું
એટલે
રાશી હોત ને છોકરાને હેરાન ના
નામ આલે છે.
ચોકણ હે ચોકણ હે દવાખાનો ચોકણ છે?
કરે હોત તો એ તો બધું થોત. એ તો હવે દવાખાને છે, મેં ગામમાં એ વાત અભળી છે.
હા
એવું છે એમ?
અલ્યા મેં વાત વાપરી છે હવે છોકરાને તો
તમે એવું
શું
શું વાત હોભળી
અભળ્યું છે?
વાત હોભળી હે?
તમે?
દવાખાને લઈ જાય, એક્સિડન્ટ થયો તમારા છોકરાને.
મારા બધા બધા આજ કી દવાખાનાનું
હા હા
આ તમને તો ખબર જ નહીં.
મારું આ છોકરા કેમ આવું કર્યું છે? જબ્બર કર્યું હોય કાટું કર્યું.
એ તો તમે ત્રાસ આલ્યો છે તાણી કે દારૂ પીવાનું બંધ કરો તાણી.
તમે ત્રાસ આલો તાણ આવું કરો છોકરાને, એમ ના કરાય.
પડવો પડશે જેઠાજી છોકરાને મારા ગમે તે
હાલ તો
લડો તાણ
થાય.
દારૂ પી પીને પડ્યા હોય ઠોણ ઠોણ, એને તો શી ખબર હોય.
રમતુજી,
વાપર્યું રમ,
હા
હવે એક વાત કહું તમને, આ તો બરોબર છે, હવે દવાખાનું અમે તો અભળ્યું છે
બોલો.
અમે તો વાત વાપરી હે પણ તો
બરોબર, ગોમની વસ્તી વાત કરતા વાર કરતી નહીં, આ તો શું એ વાત હોય, પણ તોય તમે તમારા છોકરાને ખોળજો. પાકું તો હવે અમને ખબર નહીં, અમને ગોમમાં વાત મળી છે કે દવાખાનું છે એવું, પણ તોય તમે તમારા છોકરાને ખોળજો, આમ ઘેર તો નહીં.
ખબર નહીં.
કેતો નહીં
નહીં ઘરમાં તો નહીં ચોય.
હા તો તમે તાર ખોળી કાઢજો પાછા છોકરાને, આવી રીતના ત્રાસ આલવાનું બંધ કરો ને, દારૂ પીવાનું
જોયું હોય નહીં.
અને દારૂ તો ઓછો રાખો પીવાનું.
છોડો.
મારું બધું હવે શું કરું તાણ હું
હવે ખોળજો બરોબર, અમે જઈએ છે. આ તો વાત અભળી તો કેવા આયા હતા.
અમે જઈએ તાણ.
એ હા, મારા બુડા શું કરશે
હા મારો છોકરો ચો ગયો છે? હવે મારું બધું મારા છોકરા ત્રાસ આલ્યો ખરેખર.
હવે? હોભળ્યું? હવે ઉભા થો, રોયા વાળા જે બે જણા ખોળવા હેડો.
પણ ખરેખર મારી જિંદગી મેં ઝેર કરી નાખી. મારા છોકરાને મેં બહુ ત્રાસ આલ્યો ખરેખર. મારા કારણે જ આ છોકરાએ આવું પગલું ભર્યું છે.
લડો હવે ખોળવા જે હેડો. લડો.
હમણાં દા પેલા કોઈ ખબર નહીં આપણને તો.
હવે કેટલું જાય, પેલાને કીધું ના કોઈ કે ત્યાં દવાખાને છે એમ.
હવે માબડી ને કશું કીધું ના ન જઈએ ખરા.
થાજી મારો છોકરો હોય છે ગયો છે ત્યાં દવાખાને હશે હવે.
હમ મારું બેટું હોગું તો પડશે હો.
એટલે હેડજો તમે ફટાફટ હેડજો, હવે દોડજો,
હેડજો ફટાફટ, હેડજો આપણે ફટાફટ.
ગમે તે કરી છોકરો ખોળવો પડશે મારે.
યદુજી, આપણે જે પ્લેન બનાવવાનો હતો એ તો બની ગયો, બરાબર છે?
હા બરોબર.
હવે આપણે એના ઘેર જઈ રમતુજીના એ ખોળવા તો જતા જ રહ્યા છે.
હમ અમે ખોળવા તો જ્યાં જ છે.
હવે ઘેર હવે ઘેર જઈને આપણે ફોન કરીએ આગેવાનને.
હા હા
બેહો, આપણે ફોન કરીએ. હું આગેવાનને ફોન કરીને બોલાવી દઉં, એકણ આવતા રહી સીધા.
ફોન લગાવો તા.
હલો આગેવાન, આજે આપણે તમે વાત કરી હતી એ આપણે કરી દીધું છે, બરોબર? અને એ ખોળવા નીકળી ગયા છે. હવે તમે એક કામ કરો, સીધા અહીંયા ઘેર આવો, અમે એ જ બેઠા છે. એ હા, તમે કોઈ આવો હળો.
મેં જે આઈડિયા દોડાય કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે હોમ હોમતાજી ફોન આવી ગયો, કમ્પ્લીટ થઈ ગયું. હવે તારા મૂકો એટલું કરવાનું છે હવે. હા, શું કીધું? હો, પેલા તો પેલા મોતો લેતા આવ્યો, મોતો લેતા આવો.
આવો આગેવાન. આપણે તમે કીધું હતું ને એ બધું કમ્પ્લીટ કરી દીધું છે, બરોબર?
હા, બરોબર છે, બરોબર બરોબર.
બે જણા ખોળવાઈ ગયા છે, બરોબર ને? હવે એને પસ્તાવો તો પાડવાનો જ છે આપણે.
તમે તો બોલ ચિંતા કરો, હું જે કરું બરોબર જ કરું છું.
હા, ઢાળો છોકરા, અને તું હંતાઈ જા ફટાફટ.
આ તો આ પાર્ક તો પેલી પાર્ક.
એને સુધારવા તો સીધ બેહો.
હોવો હોવો. તું તો પેલા અંતાઈ જ આપડા એ તો હું બોલા નથી આવતો ને આવું કીધું.
અમે દારૂડિયાનો ત્રાસ વધી જાય છે.
હોવો, દાડા દાડા વધી જાય, અમે બહુ ઝઘડા વધી.
કાલ હું ખાલી ખોળવા ગયો છોકરા હંગાત, તે છોકરાને મારે મને વળજ્યા કો બે જણા.
એટલે એક દાડા હું કીધું તું, આ બે જણા પેલા બે ભેગા હતા, મેં કીધું તું બે ચમ બધા દારૂ પીવો, ઘેર ત્રાસ આલો આવું
એટલે મને રસ્તામાં વળગ્યા હતા, મને જ થાપાયા હતો.
જેન તેન પાછા ઝઘડા કરે છે. એટલે ઓયને હવે ઓયને સુધારવા તો પડશે જ આપણે ગમે તે કરી.
એટલે મારું મોને રાખતા એટલે ત્યાં વાત સાચી.
હું તો લૂંટાઈ ગયો, મારો છોકરો ના ચડ્યો, આખા બધા દવાખાના ફર્યો હું,
આપણે તો બધું ફરી વળે. મારો બેટો એટલે આજે મને મારો બેટો આવીને બેઠા છે, કોક નહોતું થયું લાગે મને, મારું બેટું એવું લાગે.
મારો છોકરો છો. એ મારો છોકરો ના ચડ્યો, હું લૂંટાઈ ગયો.
ખેલ પીન વળ્યા હું અરે ખેલ કરે દે
અરે પીના જ આયા છે.
આવો આગેવાન, આવો
બધું તમારા કારણે જ થયું છે.
આવો
હોય
અને હવે રોઈ શું દાડા વાળા તો હવે જે થવાનું
આવો. શાંતિ છે?
મારો મારો છોકરો નહીં જડતો કાલનો.
થઈ ગયું હવે.
એ તો આ બે મને ઘેર આવ્યા હતા, મને સમાચાર મળ્યા કોઈક દવાખાને તમે ભાડ લીધી છે, દવાખાનો દાખલો કોઈ બચેવો નહીં.
ચોકડ હે ચોકડ હે, મને સમાચાર આલજો ખાલી.
જે છે ઠેકાણો છે, લાખ રૂપિયા લેતા આવો પછી જઈએ.
લેટજો મારા અંગા લેટજો તમે. લાખ રૂપિયા તો હું તો બધું વેચી ખાઈ રહ્યો હોય તો હશી પૈસા.
તે પૈસા બધા તો હું આવ્યો, આ બેઠો પૈસા લાવડો ફટાફટ,
પૈસા લેવા દવાખાને ભરવાના છે ડોક્ટર ને લ્યો હળો.
પૈસા લેવા આયા તો
કોણ આવી છે?
ગમે
લઈ આવડો પૈસા લઈ આવડો ફટાફટ, ઉભા તોડો બે રહ્યો નહીં.
હું તો હું તો દારૂમાં દારૂમાં નહીં બધું વેચી માર્યું છે, નહીં સારું વાહન રાખ્યું કે નહીં દોણા રાખ્યા ઘરમાં.
પેલા તું પાળવા તા ને, હવે તો દાડો હવે રોવા બેઠા હતો તે
હવે ઓછો ખુલી છે.
મારો છોકરો ગમે તે કરો, પૈસા તમે આલો હેડો, હું તમને આલ દે મજૂરી કરીને પછી.
તમારે શું વિશ્વાસ?
હવે વાયનો વિશ્વાસ, આ તો રોજ દારૂ પીવું, વાયનો વિશ્વાસ કરાય?
દારૂડિયાને ચોથી આલે?
એટલે પૈસા લઈ આવડો જો ગમે તે ભીખ માજી લઈ આવો, પૈસા લઈ આવજો, પૈસાની જરૂર છે.
જો પૈસા લેતા હોડો ઘરમાં જોતા હોય તો હળો પડ્યા છે.
તો તમે બે હાથ જોડું પૈસા આલો, મેં પછી કરી પછી આલ દે એમ.
એ હાથ જોડે પેલા જોડે પેલા આ હાથ હાથ જોડવાને કઈ દાડા આવ્યા? તમે નાટક કરતા જોડવાના આવ્યા કે પેલા તું પાળવા?
એ સાચી વાત છે. હું હવે મારી ઓછે ઉઘડી જશે બધી બરોબર છે, પણ તમે મને કોઈક પૈસા આલીને કોઈક મારા છોકરાને હાજો કરી આલો, મને ભાળ કરો હેડો, હું હવારનો કોળું છોકરાને.
પેલા દારૂ ના ઢેસા હોત તો આ હાથ જોડવાના હોત.
ગમે ત્યાંથી પૈસા લઈને આ છોકરાનું કરો કો.
તમે તો જોડો પૈસા લઈ આવો.
જો ડોક્ટર પૈસા માંગે નકર પછી છોકરાને કોઈ હા ના થાય તો શું કરશો કોહડો?
પણ પૈસા તો હપું એક રૂપિયો મારા જોડે નહીં,
છોકરાની તબિયત વધારે બગડતી જાય છે તો પૈસાનો કરો તો કોક કરી હેડો ઉભા તો.
તમારા જોડે કોક આલો.
અમે
કુંચી ખાવાય નહીં.
અમે તો શું લ્યા કોઈ આલે?
તો હોય ને શું હાલ.
આ દારૂડિયાનો કોણ વિશ્વાસ કરે?
અને આને આ દારૂડિયાનો વિશ્વાસ, આ તો રોજ પીવું. તમે કે કોની કોણ ગેરંટી લે હળો? પૈસા તો હાલ લે પણ
તમે તો મારો છોકરો હમણાં દાખલા હું પૈસામાં હાલ હાલ દઉં, છોકરો હમો થઈ જાય.
અમે દારૂડિયાનો વિશ્વાસ કરતા જ નહીં.
ભાઈ જોડે પૈસા
હવે એ બધો વેચી ખાઈ રહ્યો ને હું એ વેચી ખાઈ રહ્યો, શું હોય મારી એના જોડે?
મારા જોડે શું સાહેબ, હું ઈવન આલ્યો કો.
તમ તો ભેગા ભેગા ફરતા હતા,
હું તો એનું પીતો નંગાત અંગાત રહી.
તમે તો ઘેર શું રાખ્યું બધું વેચી ખાઈ ગયા છો.
અને આમ તો પીધો એટલે કોઈ ગોઠતાય નહીં પાછા. બે બે વાત થઈ જોઈ.
બે ભેગ તાણે
તેદા તો બે બે ભેગા થઈને મને માર્યો છે.
હા, તમને બે હાથ જોડું, તમે ગમે તે કરી મારા છોકરાને દવાખાનામાંથી લાવો, બસ ખર્ચો કરો તમે,
આ
કોક કરો હડો આના કરીને હવે.
મજૂરી કરીને તમને પૈસા આલી દે બસ.
બધું કરો ખર્ચો, દારૂ છોડશો? બોલો, દારૂ છોડશો?
હવે મારા છોકરાની જિંદગી બચી જતી હોય તો હું આજથી દારૂ બંધ કરી દે બસ.
અને તમારા છોકરાનું લસેલું છે, એ મરવા ગયો એક્સિડન્ટ મરવા જ ગયો તો, મરવા પડવા ગયો તો, એના પહેલા મારા પાસે ચિઠ્ઠી લખીને ગયો એ રહ્યો, એમાં પણ ચિઠ્ઠી પડી એ પાછી.
એવું?
એ તો કેસ થતો હતો મારા કારણે પોલીસ વાળા નહીં આવ્યા હજુ તો.
વાયન તો કેસ કરી દેવાનો તો આ તો જેલમાં હારા.
હા, પણ હવે પણ હવે આજથી મારી ભૂલ થઈ ગઈ છે કે હવે આ દારૂ નોમે હું નહીં જઉં બસ, હવે કદી નહીં પીવું, નહીં પીવું બસ.
નહીં પીવો ને? શું કીધું?
હા હા, નહીં પીવું, કદી નહીં પીવું બસ.
કદી નહીં પીવો ને? જો પીશો ને તો આ ચિઠ્ઠી પાછું હું પોલીસ સ્ટેશન લે તો જેલમાં પૂરી દે પાછો તમારે પાછો.
હવે બધી ફોન થઈ ગઈ છે મારે, બધી ફોન થઈ ગઈ મને, હવે કદી નહીં પીવું દારૂ.
એવું છે ને
હા, નહીં પીવું.
છોકરા?
છોકરો દવાખાને નહીં?
હા તો જુઓ
હા હા, છોકરો તો જતો બટી તું તો જતો કે તું તો જતો
તમારા ત્રાસથી.
એવું તો કરવાના આવતું તું તો બેસ.
શું જતો રહેતો તે?
હું તો મરવા ગયો તો તને.
એવું મરવાનું થોડું હોય. હવે જો મારે વાત હોભળ, હવે હું દારૂ બંધ કરી દઉં બસ આજથી.
તો અરે હતા ને મને બચાયો.
આવી છોકરાની જિંદગી મારા નહીં બગાડવી, બરોબર? આજીવન હવે હું દારૂ બંધ કરી દઉં હાવખે, અને બે હાથે મજૂરી કરું છું.
એ તો હવે સારું છે. વાપરો રમતુજી,
તમે તો અમે ઠપકો આલવા આવતા હતા ને, તમને કહેતા તો તમે અમારા હોમાં થઈ જતા હતા,
હવે તો કોક કહેવા જતા તો
હા, મારી
એટલે અમારે આવું કરવું પડ્યું.
ઝઘડા કરતા હતા.
એ તો આ છોકરો સારું છે, આજીવન ધચ્યો અને વાત કરી અને એ કદાચ છે હા ના કર્યું હોય તો તમે તો છોકરો ખોઈ બેહો જ ને.
સાચી વાત છે.
એટલે હવે સુધરી જો, દારૂ કોઈ નહીં અને બે હાથે મજૂરી કરો. ઘરમાં દોણાય રાશા નહીં, વેચીને પી ગયા છો.
બધું દારૂમાં દારૂમાં બધું જમીન હતી એ વેચી મારી છે. ઘરમાં સારું વાહણી નહીં રાખી, દોણા હતા એટલા વેચી ખાઈ ગયો છું આજ.
હા, એટલે એ આજથી સુધરી જજો.
સુધરી જો હવે તાણી.
અને હવે આજ પછી આ તમારી રાડ આપવી જોવે નહીં, નકર આજીવન પાણ ચિઠ્ઠી પડી છે, એ સીધી પોલીસ સ્ટેશનમાં જાહે ને તમે જાઓ જેલમાં, બરોબર? એટલે આજ પછી સુધરી જજો.
હવે બે હાથે મજૂરી કરો ને
અને હું તમને કોઈ અપશબ્દ બોલ્યો કે મારા જોડે હાથથી હું બધાની માફી માંગુ છું, બરોબર ને?
અને વાપરો, તમે ત્યાં બે હાથે મજૂરી કરો, છોકરાને બે મજૂરી કરો છો, બે ભેગા થઈ મજૂરી કરો એટલે તમારા આદરે બાધે થઈ જા.
હમ
આમ ફેર દારૂ ના પીતા.
સારું સારું સારું.
હું કીધું તમારે સુધરી જો હવે.
આ મારી ચાઉંડ.